રાસાયણિક ખેતીથી હટી હવે એ જ આપણી પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડે એ દિવસો આવી ગયા છે, ત્યારે સરકાર પણ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહી છે. ગુજરાતમાં આત્મા પ્રોજેક્ટ તો અમલી હતો જ, જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન સાથે મદદ કરવામાં આવતી હતી. હવે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની રચના કરવામાં આવી છે, જે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહિત કરે છે, સાથે જ ખેડૂતોને આધુનિક ઢબે પ્રાકૃતિક ખેતી કરવા આર્થિક સહયોગ પણ કરે છે. મળો બનાભાઈ કટારાને, જેઓ અરવલ્લી જિલ્લાના ઝાલોદર ગામના ખેડૂત છે. રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના અતિ ઉપયોગથી જમીનની ફળદ્રુપતા ઘટતી જતી હોય તેવા સમયમાં બનાભાઈએ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના સહયોગથી પ્રાકૃતિક કૃષિ અપનાવી અને તેમાં નોંધપાત્ર સફળતા પણ મેળવી. તેમની આ સફળતા વ્યક્તિગત સિદ્ધિ સાથે અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ દાખલો પણ બની રહી.
ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અંતર્ગત મને માર્ગદર્શન મળેલું, પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી અને બીજા બીઆરસી બનાવવા માટે સરકાર તરફથી મને 1 લાખ રૂપિયાની સહાય મળેલી.
બનાભાઈ કટારા પ્રાકૃતિક કૃષિના સિદ્ધાંતોને અનુસરી ખેતી કરે છે, જેમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્ર આધારિત કૃષિ ખાતરોનો ઉપયોગ કરે છે. પ્રાકૃતિક કૃષિમાં જીવામૃત, ઘન જીવામૃત, બ્રહ્માસ્ત્ર, દસપર્ણી અર્ક, નિમાસ્ત્ર અને લીમડાની પેસ્ટ જેવા કુદરતી દ્રાવણો વડે જ પાક વૃદ્ધિ અને રોગ નિયંત્રણ કરવામાં આવે છે. આ ખાતરો જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓની વૃદ્ધિ તો કરે જ છે, સાથે જમીનની ભેજ સંગ્રહ ક્ષમતા પણ વધારે છે અને પાકને જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. આ પદ્ધતિથી રાસાયણિક ખાતરોનો ખર્ચ તો બચશે જ અને જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહેશે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના સહયોગથી બનાભાઈએ બાયો રિસર્ચ સેન્ટર એટલે કે બીઆરસી પ્લાન્ટ શરૂ કર્યો છે, જેના માટે તેમને મળી છે રૂપિયા 1 લાખની સહાય. આ પ્લાન્ટ દ્વારા તેઓ જીવામૃત જેવા કુદરતી ખાતરોનું ઉત્પાદન કરી રહ્યા છે, જેનાથી તેમની ખેતી વધુ સ્વાવલંબી અને ઓછી ખર્ચાળ બની છે.
જીવામૃત બનાવ્યું છે. જીવામૃતનો ઉપયોગ શિયાળામાં 4 6થી 7 દાડેથી શિયાળામાં તૈયાર થાય અને ઉનાળામાં 4 દિવસ તૈયાર થાય.
આ સહાયથી તેઓ અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખાતરો પૂરા પાડી વધારાની આવક તો મેળવે જ છે, સાથે બીજા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવામાં સહયોગ પણ કરે છે. ખેડૂત મિત્રો, તમે પણ આત્મા અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ સાથે જોડાઈ વિવિધ યોજનાઓ થકી પ્રાકૃતિક ખેતીમાં આગળ વધી શકો છો. જય જવાન, જય કિસાન.